આવે છે દરિયાનું જ્યારે વરસાદ. શિવલિંગ બનાવી અને હવે ધજા પણ અને જો વાય પુરાવા એવી છે, એમાં પાણી તો હવે આગળ આપણે બીજું જો સામે મંદિર છે, સાગરિયા હનુમાનજીના દર્શન કરવા જઈએ છીએ. અને દરિયાનો વ્યૂ તમે જોતા જાઓ, દરિયો એકદમ ઘૂઘવે છે અને મસ્ત વાતાવરણ દેખાય છે અહીંનું. હવે ચાલે રાખો, આપણે સાગરિયા હનુમાનજીના દર્શન કરવા જવું છે ને. જો દરિયો કેટલો, ચોમાસાનો સમય છે એટલે એકદમ નજીક આવી ગયો છે દરિયો, નહીં તો અહીંયા બીચ કેટલી બધી જગ્યા રહેતી. અને આજે જો એકદમ પવન છે. શિવાંશ ચાલે રાખ, જલ્દી દોડ દોડ દોડ, આગળ દોડો દોડો જા. ચાલો આપણે જે જે કરતા પાર્ટી કરે છે. શિવ દોડો જા ને દીકો, ચલ ચલ ચલ, ફટાફટ કરો. હનુમાનજીના દર્શન કરી લઈએ. જય હનુમાનજી. આ દરિયાના પાણીથી કોતરાય અને ગુફા બનેલી છે. અહીંયા પાણી આવે છે દરિયાનું જ્યારે વરસાદ, ચોમાસાના દરિયાનું પાણી છે. આ ગુફા પાણીના ખાડથી બનેલી છે આખી. વરસાદના પાણીથી અહીંયા ગુફા એક આખી બનેલી છે, એ તમને બતાવું છું. એ સામે પાછી દરિયામાં વહી જાય એવડી મોટી ગુફા છે. આગળ વરસાદનો એકદમ દરિયા તો ગુફા તો દરિયો છે. અને અહીંયા જો શિવાંશભાઈ રેતીમાં રમવાનું કામ શરૂ કરી દીધું છે. જો શિવાંશે જે કામ જોતું હતું એ લઈ લીધું છે હાથમાં. દરિયે રમવા આવવું હતું એટલે એ દરિયાની રેતીએ રમવા વળગી ગયો છે. શિવભાઈ શું કરો છો? રેતીએ રમવું. શિવ શિવ લઈ લ્યો તો ભાઈ.
દરિયો આવે રેતી કાઢો.
જો અહીંયા જે ધજા મૂકી છે અને શિવલિંગ બનાવવાનો પણ ટ્રાય કરતા હતા, પણ શિવભાઈ થી તો ન બની. એક બીજો ફ્રેન્ડ હતો એને શિવ રેવા દે, મૂકી દે, હતી એમ કર દે પાછી. તો કેવું સરસ બનાવ્યું છે. ખોદીને ભાઈ રેતીમાં બેઠો છે અને શિવાંશભાઈ મોજ કરે છે.
Shivansh હવે રેતી ભરવાની રમત શરૂ કરી. ધૂળ રેતીમાં એક ધારો રમે છે અને જો એને હવે આવું બધું બનાવવાનું એને મજા આવે છે. એની સાથે એક એને ફ્રેન્ડ મળી ગયો છે, તે એને બધી હેલ્પ કરે છે. જો શિવભાઈ પાસે પાણી થોડું થોડું આવે છે, જો અહીંયા મસ્તનું બનાવે છે. આ એને ફ્રેન્ડ એક એ બધું બનાવવા લાગે અને શિવભાઈ જો રેતી વીખે છે. શિવ, મજા આવી? ઊંધું કરીને તારાથી ન થાય બેટા. એ એ તો આખો ધૂળમાં નાઈ લીધો રેતીમાં. આ જો શિવાંશ માટે મોટી બધી વાય બનાવી છે. જો આ કુવામાં કેટલું બધું પાણી છે શિવાંશ. અહીંયા શિવાંશને બહુ રમવાની મજા આવી. શિવલિંગ બનાવી લીધી, કૂવો બનાવ્યો ને આવો કૂવો તો તમે પહેલી વાર જોયો હશે કે કાંઠે બેઠા બેઠા છોકરા પાણી ભરે અને રમે છે. કેવડી મોટી છે શિવાંશ. અહીંયા અંદર જાવું છે શિવાંશ તારે? જા અંદર જા. ચલો શિવભાઈ, અંદર બેસવું હોય તો બેસી જા. એ હાર્ટ બનાવવાની ટ્રાય કરે છે શિવાંશ, જેવું તેવું એને બનાવી પણ લીધું છે. દુધવાર્યું કરે છે દરિયો. જો નિરાંતે રમે છે શિવભાઈ. તો શિવલિંગ બનાવી અને હવે ધજા પણ લગાવી, મંદિર બનાવ્યું. બીજો એક નાનો છોકરો છે જો એ કુવા ખોદે છે. શિવાંશ જો હવે અહીંયા વાય બનાવી છે મોટી બધી, અને જો વાય પુરાવા આવી છે, એમાં પાણી તો ઉપરથી આવે છે અત્યારે શિવાંશભાઈને. શિવ, અંદર ઉતરવું છે તારે? લ્યો, આ તો વાયમાં બેસી ગયો. મારો કાનુડો ગમે ત્યાં જગ્યા કરી લે. મજા આવી ગઈ? એ કુવામાં બેસી ગયો છે. ભરવું છે પાણી? શિવાંશભાઈ પાણી લઈ લ્યો, કાઢી નાખો એમાંથી. કેવી વાવ ખોદી જો.